શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું વાસ્તુ ટીપ વિશે. આ ઉપાય કરવાથી આરોગ્ય, સૌભાગ્ય, ધન, સુખ, શાંતિ મળે, સર્વ દુઃખ દરિદ્રતા દૂર થઈ જશે. અને જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘરની તિજોરીમાં મૂકી દો બે રૂપિયાની આ વસ્તુ,ચુંબકની જેમ ખેંચાઈ આવશે ધન, મા લક્ષ્મી રાખશે બરકત. લગભગ દરેક ઘરમાં એક તિજોરી હોય છે જ્યાં લોકો તેમના કપડાં અને જરૂરી વસ્તુઓ રાખે છે. જો આપણે આપની તિજોરીઓને ગોઠવતી વખતે કેટલાક વાસ્તુ નિયમોનું પાલન કરીએ તો તે આપના ઘરની ખુશીઓને વધુ અસર કરી શકે છે. તે તમને વધુ આર્થિક રીતે સફળ થવામાં પણ મદદ કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તિજોરીની સાચી દિશા નક્કી કરવી જોઈએ. ચાલો આ વિડીયોમાં જાણીએ તેની સાચી દિશા વિશે. ઘરને વ્યવસ્થિત રાખવા માટે વાસ્તુ નિયમોનું પાલન કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર એ નિયમોનો એક સમૂહ છે જે આપના ભવિષ્યને સુધારવામાં મદદ કરે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં પૈસા આવે અને તે તેના માટે દરેક શક્ય પ્રયાસ કરે છે. જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો વાસ્તુશાસ્ત્ર આપણને તેના ઉકેલના ઉપાય પણ જણાવે છે. આજે અમે તમને જણાવીશું કે તમારા ઘરની તિજોરીમાં કઈ કઈ વસ્તુઓ રાખવી જોઈએ જેથી ધનની કમી ન રહે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે ઘરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં તિજોરી રાખવી શુભ હોય છે. ઘરમાં સારી ઉર્જા લાવવા માટે વસ્તુને વ્યવસ્થિત ગોઠવવાની આ એક ખાસ રીત છે. તિજોરીને આ દિશામાં રાખવાથી કહેવાય છે કે ઘરમાં પૂરતું ધન રહેશે. તિજોરીને ઉત્તર પૂર્વ દિશામાં રાખવી અથવા દક્ષિણ દિશામાં દરવાજા ખુલે તેમ રાખવી સારી નથી, કારણ કે તેનાથી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. ઉપરાંત તમારા બેડરૂમમાં તિજોરી મૂકતી વખતે ધ્યાન રાખો કે તે દિવાલને સ્પર્શે નહીં. તિજોરી કઈ દિશામાં રાખવી જોઈએ? જો તમે તિજોરીમાં પૈસા રાખો છો એટલે કે તિજોરીમાં લોકર હોય તો તેને ઉત્તર દિશામાં રાખો, કારણ કે તે દિશા ભગવાન કુબેરની દિશા છે. પરંતુ લોકર સાથેની તિજોરી ક્યારેય ઉત્તર પૂર્વમાં ન રાખો. ઘરની તિજોરીમાં રાખો આ ચાર વસ્તુઓ. સોપારી, નારિયેળ. હિન્દુ ધર્મમાં નારિયેળ દેવી લક્ષ્મીનું પ્રતીક છે અને સોપારી ભગવાન ગણેશનું પ્રતીક છે. આથી તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં આ બે વસ્તુઓને રાખવાથી શુભ ફળ મળશે. હળદરની ગાંઠ. હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તિજોરીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, તેથી હળદરની એક ગાંઠ પીળા કે લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો.
આમલી. આમલીને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. એક આમલી લો અને તેમાં ચાંદી અને તાંબાનો સિક્કો લગાવીને રાખો. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.